નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટયોના ગોગા મહારાજના મંદિરે કે જ્યાં માથું નમાવી અને આપણું કામ થઈ જાય. મિત્રો, શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ના હોય. દાદાનો અવસર આવી રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, અને એની ફૂલ તૈયારી ચાલી રહી છે. આપણે દાદાના અને દેવકન દાદાના દર્શન કરીશું, માતાજી ચેહર માતાજીના પણ દર્શન કરીશું. મિત્રો, કંકુત્રીઓ છપાઈ ગઈ છે, કંકુત્રીઓ બાજુમાં પડી છે. સરસ મજાનું કંકુત્રીનું કામ ચાલી રહ્યું છે મિત્રો. અને અહીંયા જોઈશું મંડપનું કામ, વિશાળ મંડપ, જે આપણે મંદિરના પાટંગણમાં સરસ મજાનો મંડપ બાંધ્યો છે અને એનું કામ ચાલી રહ્યું છે. આપણે આ મંડપ છે તે ત્યાં આખો સભાગૃહ બનવાનો છે મિત્રો. અને અહીંયા યજ્ઞકુંડનું સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. ત્યાં સામે વિશાળ જગ્યાની અંદર યજ્ઞકુંડ પણ બની રહ્યું છે, તેનું કામ પણ ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે. અને પ્રસાદ લેવાની વિશાળ જગ્યાની અંદર વિશાળ મંડપ બની રહ્યો છે, જ્યાં એક સાથે 15થી 20 હજાર માણસો રસોડાનું ભોજન લઈ શકે એવડી મોટી વિશાળ જગ્યાની અંદર ખૂબ સરસ મજાનું મંડપનું કામ ચાલી રહ્યું છે મિત્રો. અને આપણે જોઈશું કે ગોગા મહારાજના સાનિધ્યમાં મિત્રો, જે આપણે સરસ મજાના ગરબા પણ કરવાના છે, એની પણ વિશાળ જગ્યા એકદમ સાફ સફાઈ થઈને અને સુંદર મજાની જગ્યા ચમકી રહી છે મિત્રો.